જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના પંચાયત કચેરી ખાતે સામાન્ય સભા અને કારોબારીનું આયોજન. વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસનું બજેટ પાસ માટેની મંજૂરી મળી. લાલપુર તાલુકાના પંચાયત ખાતે કારોબારી સમિતિની બેઠક તેમજ સામાન્ય સભાની બેઠક બજેટની મંજૂરી મળી હતી. બેઠકના બજેટના સર્વાનુમતે પાસ કરવામાં આવ્યું. આ બજેટમાં ખેડૂતોની આવક બમણી કરવા માટે અને બાળકોના દાખલાઓ કાઢવા બાબતે સરળીકરણ વિશે બજેટમાં વિવિધ જોગવાઈ કરવામાં આવી. આ બજેટ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રવીણસિંહ જાડેજા, કારોબારી ચેરમેન શ્રી પારુલબેન એચ વિરાણી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શ્રી મિત્તલબેન એ મકવાણા, ઉપપ્રમુખ શ્રી જીવીબેન જે નંદાણીયા તેમજ લાલપુર તાલુકા વિકાસ અધિકારી શ્રી કે આર ચુડાસમા અને અન્ય ઉપસ્થિત તાલુકા પંચાયત સદસ્યઓ અને બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Pravin Chavda, Jamnagar.
અ, જય હિન્દ. અ, તાલુકા પંચાયત કચેરી લાલપુરનું પચીસ છવ્વીસનું બજેટ અંગે અ, કારોબારી અને સામાન્ય સભા મળી અને અ, ચાલુ સભ્યો અને તમામની આજે બેઠકમાં સારા એવા નિર્ણય કરવામાં આવે છે. પચીસ છવ્વીસની અંદર ખાસ કરીને અ, બાળકો માટે અ, સારો લાભ મળે, આ નાના અને સીમાંત ખેડૂતોને પણ આવક બમણી થાય એવા ઘણા બધા મહત્વના નિર્ણય કરેલા છે. અને ચર્ચાના અંતે આ પચીસ છવ્વીસનું બજેટ અ, સર્વાનુમતે મતે પણ મંજૂર કરવામાં આવેલું છે. જય.